જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું મત્સ્ય અવતારની કથા. આજે એકાદશી અને દ્વાદશી એમ બંને તિથિ ભેગી છે. બપોરના 11 કલાક પછી એકાદશી પૂર્ણ થઈ દ્વાદશીની તિથિ શરૂ થઈ છે, જેથી આજે મત્સ્ય દ્વાદશી છે. આ શુભ દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુના મત્સ્ય અવતારની કથા સાંભળવાનો મહિમા છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે મત્સ્ય અવતારની કથા, પૂજન વિધિ અને ઉપાય સાંભળશું. જો આપને કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. મિત્રો, માગશર મહિનાના શુક્લ પક્ષની દ્વાદશી તિથિને મત્સ્ય દ્વાદશી તરીકે ઉજવવામાં આવે છે. મત્સ્ય દ્વાદશીના દિવસે ભગવાન વિષ્ણુએ મત્સ્ય અવતાર લીધો હતો અને હયગ્રીવ રાક્ષસનો વધ કરીને વેદોનું રક્ષણ કર્યું હતું. આથી આ દિવસે ભગવાન વિષ્ણુના મત્સ્ય અવતારની પૂજા કરવામાં આવે છે. કહેવાય છે કે આજે ભગવાન શ્રી હરિવિષ્ણુના મત્સ્ય અવતારની પૂજા કરી માછલીઓને લોટની ગોળી ખવડાવવાથી જીવનની દરેક સમસ્યા, પરેશાની દૂર થાય છે. જેના જીવનમાં સંકટ, દેવું વધી ગયું છે, કોઈ કાર્યમાં સફળતા નથી મળતી, આદરેલા કાર્ય અધૂરા રહે છે, આર્થિક સંકટ ખૂબ જ વધી ગયું છે, તો મત્સ્ય દ્વાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવી. શુદ્ધ ઘીનો દીવો કરી અબીલ, ગુલાલ, પુષ્પ સાથે ઘઉંના દાણા ચડાવવા. પૂજા પૂર્ણ થયે આ દાણા માછલીઓને ખવડાવી દેવા. આમ કરવાથી કર્જ દેવામાંથી મુક્તિ મળશે. ઘરમાં સુખ સમૃદ્ધિમાં વધારો થાય એ માટે તુલસીની માળાથી ઓમ મત્સ્ય રૂપાય નમઃ આ મંત્રનો જપ કરવો. આજે ભગવાન શ્રી હરિવિષ્ણુને કેસર અને સૂર્યમુખીના ફૂલ ચડાવવાનું મહાત્મ્ય છે. આજે ભગવાન શ્રી હરિની પૂજામાં કળશ સ્થાપન અવશ્ય કરવું. કળશની સ્થાપના કરી સમુદ્રના રૂપમાં પૂજા કરવામાં આવે છે. આથી ઘરના મંદિરમાં અથવા તો ઘરમાં કોઈ પણ પવિત્ર સ્થળે લાકડાનો પાટલો કે બાજોઠ ઢાળી તેના પર ઘઉંની ઢગલી કરવી. કળશમાં શુદ્ધ જળ લઈ ગંગાજળના ટીપા ઉમેરી અબીલ, ગુલાલ, ફૂલ ઉમેરવા. તેના પર તલથી ભરેલું પાત્ર મૂકવું. તેના પર ભગવાન શ્રી હરિવિષ્ણુના મત્સ્ય અવતારની અથવા તો શ્રી હરિવિષ્ણુની મૂર્તિ, ફોટો કે છબી મૂકવી. ઘીનો દીવો કરવો. અબીલ, ગુલાલ, કંકુ સાથે તુલસી પત્ર અર્પણ કરવા. આજે ભગવાનને સૂર્યમુખીના ફૂલ ચઢાવવાનું મહત્વ છે. આથી જો તમારી પાસે હોય તો સૂર્યમુખીના ફૂલ ચઢાવવા અથવા તો કેસર ચઢાવવું અને ભગવાનને પ્રાર્થના કરવી કે હે પ્રભુ, તમે જેમ હયગ્રીવ રાક્ષસનો વધ કર્યો તેમજ અમારા જીવનમાં આવી રહેલી તકલીફ, પરેશાની, કર્જ તથા દરેક સમસ્યાનો નાશ કરજો. તમારા સમુદ્રરૂપી વિશાળ હૃદયમાં અમારી ભૂલ ચૂકને સમાવી લેજો. અમને સુખ, સમૃદ્ધિ, સંતાન લક્ષ્મી પ્રદાન કરજો. ધંધામાં પ્રગતિ, ઘરમાં બરકત અને જીવનમાં સુખ શાંતિના આશીર્વાદ આપજો. આવી રીતે પ્રાર્થના કરી ઓમ મત્સ્ય રૂપાય નમઃ મંત્રનો જપ કરવો. ઋતુના ફળ કે પછી કોઈ પણ મીઠાઈ તુલસીપત્ર મૂકીને ધરવી. આ રીતે પૂજા કરી ભગવાનના મત્સ્ય અવતારની કથા સાંભળવી. ત્યારબાદ કળશમાં રહેલા જળ તુલસી ક્યારે રેડી દેવું. ઘઉંના દાણા માછલીને ખવડાવી દેવા. પ્રસાદ સહુને વહેંચી પોતે ગ્રહણ કરવો. બની શકે તો એકટાણું કરવું અથવા શુદ્ધ સાત્વિક આહાર લેવો. આ રીતે જીવનની પરેશાની, સંકટ દૂર કરવા ભગવાનના મત્સ્ય અવતારની પૂજા કરવી. જો પૂજા પાઠ ન થઈ શકે તો કથા સાંભળવી. કથા સાંભળવા માત્રથી જ પૂજા કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થશે. જીવનમાં સુખ સમૃદ્ધિનો વાસ થશે. તો મિત્રો, આ હતું મત્સ્ય દ્વાદશીનું મહાત્મ્ય, પૂજન વિધિ અને ઉપાય. હવે સાંભળશું ભગવાનના મત્સ્ય અવતારની કથા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. એકવાર બ્રહ્માજીની અસાવધાનીના કારણે એક બહુ જ મોટા દૈત્યે વેદોને ચોરી લીધા. એ દૈત્યનું નામ હયગ્રીવ હતું. વેદોના ચોરાઈ જવાના કારણે જ્ઞાન લુપ્ત થઈ ગયું. ચારે બાજુએ અજ્ઞાનતાનો અંધકાર ફેલાઈ ગયો અને પાપ અને અધર્મની બોલબાલા શરૂ થઈ ગઈ. ત્યારે ભગવાન વિષ્ણુએ ધર્મની રક્ષા માટે મત્સ્ય રૂપ ધારણ કરીને હયગ્રીવનો વધ કર્યો અને વેદોની રક્ષા કરી. ભગવાને મત્સ્ય રૂપ કેવી રીતે ધારણ કર્યું તેની કથા એવી છે કે કલ્પાંતની પૂર્વે એક પુણ્યાત્મા રાજા તપ કરી રહ્યા હતા. રાજાનું નામ સત્યવ્રત હતું. સત્યવ્રત પુણ્યાત્મા તો હતો જ, પણ સાથે સાથે એ ઉદાર હૃદયનો પણ હતો. પ્રભાતનો સમય હતો, સૂર્યોદય થઈ ચૂક્યો હતો. સત્યવ્રત કૃતમાલા નદીમાં સ્નાન કરી રહ્યો હતો. તેમણે સ્નાન કરીને તત્પશ્ચાત જ્યારે તર્પણ માટે અંજલિમાં જલ લીધું તો અંજલિમાં જળની સાથોસાથ એક માછલી પણ આવી ગઈ. સત્યવ્રતે માછલીને નદીના જળમાં છોડી દીધી. ત્યારે માછલી બોલી કે રાજન, જળના મોટા મોટા જીવો નાના નાના જીવોને મારીને ખાઈ જાય છે. અવશ્ય કોઈ મોટો જીવ મને પણ મારીને ખાઈ જશે, તો કૃપા કરીને મારા પ્રાણોની રક્ષા કરો.
સત્યવ્રતના હૃદયમાં દયા ઉત્પન્ન થઈ. એમને એ માછલીને જળ ભરેલો કમંડળમાં નાખી. ત્યાં જ એક આશ્ચર્યજનક ઘટના બની. એક રાતમાં માછલીનું શરીર એટલું બધું વધી ગયું કે કમંડળ એના રહેવા માટે નાનું પડ્યું. બીજા દિવસે માછલીએ સત્યવ્રતને કહ્યું કે રાજન, મારા રહેવા માટે કોઈ બીજું સ્થાન શોધો ને, કારણ કે મારું શરીર બહુ જ વધી ગયું છે. મને હરવા જોઈએ, ફરવા જોઈએ, આમ તેમ ઘૂમવા જોઈએ, એમાં મને બહુ જ કષ્ટ પડે છે. સત્યવ્રતે માછલીને કમંડળમાંથી કાઢી પાણીથી ભરેલા મટકામાં નાખી દીધી. અહીંયા પણ માછલીનું શરીર રાતભરમાં જ માટલામાં એટલું બધું વધી ગયું કે એને રહેવા માટે એ જગ્યા પણ નાની પડવા લાગી. બીજા દિવસે માછલી પુનઃ સત્યવ્રતને બોલી કે રાજન, રહેવા માટે મને બીજી કોઈ જગ્યાનો પ્રબંધ કરો, કારણ કે માટલું પણ હવે મારા રહેવા માટે નાનું પડે છે. ત્યારે સત્યવ્રતે એ માછલીને પકડીને બહાર કાઢી અને એને એક સરોવરમાં નાખી દીધી. એ સરોવર પણ માછલીને નાનું પડવા લાગ્યું. એના પછી સત્યવ્રતે માછલીને નદીમાં અને ત્યારબાદ એને સમુદ્રમાં નાખી દીધી. સમુદ્રમાં પણ માછલીનું શરીર એટલું બધું વધી ગયું કે સમુદ્ર પણ માછલીને રહેવા માટે નાનો પડવા માંડ્યો. અતઃ માછલી પુનઃ સત્યવ્રતને બોલી કે રાજન, આ સમુદ્ર પણ મારા રહેવા માટે ઉપયુક્ત નથી. મારા રહેવાની વ્યવસ્થા બીજે ક્યાંક કરો તો સારું. આ રીતે સત્યવ્રતને પ્રાર્થના કરી. હવે સત્યવ્રત વિસ્મિત થઈ ઉઠ્યો. સત્યવ્રતે આવી મોટી માછલી ક્યાંય પણ જોઈ ન હતી. એ વિસ્મય ભરેલા સ્વરે બોલ્યો કે મારી બુદ્ધિને સાગરમાં ડૂબાડી દેવાવાળા આપ કોણ છો? આપનું શરીર જે ગતિએ પ્રતિદિન વધતું જ જાય છે એને દ્રષ્ટિમાં રાખીને વિના કોઈ સંદેહ કરીએ એ કહી શકાય એમ છે કે આપ અવશ્ય પરમાત્મા જ છો. જો આ વાત સત્ય છે તો કૃપા કરીને એ બતાવો કે આપે મત્સ્ય રૂપ કેમ ધારણ કર્યું છે? આપે મત્સ્યનું રૂપ કેમ ધારણ કર્યું છે? સાચો સાચ એ તો શ્રીહરિ જ હતા. મત્સ્ય રૂપધારી શ્રીહરિએ ઉત્તર આપ્યો કે રાજન, હયગ્રીવ નામક દૈત્યએ વેદો ચોર્યા છે. જગતમાં ચારે દિશાઓમાં અજ્ઞાન અને અંધકાર ફેલાયેલો છે. મેં હયગ્રીવને મારવા માટે મત્સ્યનું રૂપ ધારણ કર્યું છે. આજથી સાતમા દિવસે પૃથ્વી પ્રલયના ચક્રમાં ફરી જશે. સમુદ્ર ઉભરાઈ જશે, ભયાનક વૃષ્ટિ થશે, આખી પૃથ્વી પાણીમાં ડૂબી જશે. જળની અતિરિક્ત કશું જ દ્રષ્ટિગોચર નહીં થાય. તમારી પાસે એક નાવ પહોંચશે. તમે બધા અનાજો અને ઔષધિઓના બીજો સાથે લઈને સપ્ત ઋષિઓ સાથે એ નાવમાં બેસી જજો. હું એ સમયે તમને પુનઃ દેખાઈ પડીશ અને આપને આત્મતત્વનું જ્ઞાન પ્રદાન કરીશ.
સત્યવ્રત એ જ દિવસથી શ્રીહરિનું સ્મરણ કરતા કરતા પ્રલયની પ્રતીક્ષા કરવા માંડ્યા. સાતમા દિવસે પ્રલયનું દ્રશ્ય ઉપસ્થિત થઈ ગયું. સમુદ્ર પણ પોતાની સપાટીની બહાર ઉભરાઈ ગયો. ભયાનક વૃષ્ટિ થવા માંડી. થોડીક જ વારમાં આખી પૃથ્વી પાણી પાણી થઈ ગયું. સંપૂર્ણ પૃથ્વી જલથી જલ બની ગઈ. એ જ સમયે એક નાવ દેખાઈ પડી. સત્યવ્રત 7 ઋષિઓ સાથે એ નાવમાં બેસી ગયા. એમણે એ નાવમાં ઋષિઓની સાથે અનાજો અને ઔષધિઓના બીજ પણ લઈ લીધા. નાવ પ્રલયના સાગરમાં તળવા માંડી. પ્રલયના એ સાગરમાં એ નાવ સિવાય બીજે ક્યાંય કશું જોવા મળતું ન હતું. મત્સ્યરૂપી ભગવાન પ્રલયના સાગરમાં દેખાઈ પડ્યા. સત્યવ્રત અને સપ્ત ઋષિગણ મત્સ્યરૂપી ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા કે હે પ્રભુ, આપ જ સૃષ્ટિના આદિ છો, આપ જ પાલક છો અને આપ જ રક્ષક છો. દયા કરીને અમને પોતાના શરણમાં લઈ લો, અમારી રક્ષા કરો. સત્યવ્રત અને સપ્ત ઋષિઓની પ્રાર્થના પર મત્સ્યરૂપી ભગવાન પ્રસન્ન થઈ ઉઠ્યા. એમણે પોતાના વચન અનુસાર સત્યવ્રતને આત્મજ્ઞાન પ્રદાન કર્યું. એમણે બતાવ્યું કે દરેક પ્રાણીઓમાં હું જ નિવાસ કરું છું. ન કોઈ ઊંચ છે, ન કોઈ નીચ, બધા જ પ્રાણીઓ એક સમાન છે. જગત નશ્વર છે. નશ્વર જગતમાં મારા અતિરિક્ત કશું જ ક્યાંય પણ નથી. જે પ્રાણી મને બધામાં જોઈને જીવન વ્યતીત કરે છે એ અંતમાં મને જ આવીને મળે છે. મત્સ્યરૂપી ભગવાનથી આત્મજ્ઞાન પામીને સત્યવ્રતનું જીવન ધન્ય ધન્ય થઈ ગયું. એ જીવતે જીવ જ જીવન મુક્ત થઈ ગયા. પ્રલયનો પ્રકોપ શાંત થઈ ગયો. પછી મત્સ્યરૂપરૂપી ભગવાને હયગ્રીવને મારીને એની પાસેથી વેદો છીનવી લીધા. ભગવાન વિષ્ણુએ બ્રહ્માજીને પુનઃ વેદ આપી દીધા. આ રીતે ભગવાને મત્સ્ય રૂપ ધારણ કરીને વેદોનો ઉદ્ધાર તો કર્યો, પણ સાથે સાથે સંસારના પ્રાણીઓનું પણ કલ્યાણ કર્યું. ભગવાન આવી જ રીતે સમય સમય પર અવતરિત થતા હોય છે અને સજ્જનો તથા સાધુઓનું કલ્યાણ કરતા હોય છે. આ પ્રમાણે ભગવાન શ્રી હરિ વિષ્ણુના પ્રથમ અવતાર મત્સ્ય અવતારની કથા સંપૂર્ણ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, આપણે સાંભળી ભગવાન શ્રી હરિ વિષ્ણુના અવતારની કથા, જે આજે સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી અનેક સમસ્યા, સંકટ, શત્રુ, પરેશાની, ભય, બાધાનો નાશ થઈ જીવનમાં સુખ, સમૃદ્ધિ, બરકત આવે છે. માતા લક્ષ્મીની કૃપા હંમેશા બની રહે છે. આવી પુણ્ય ફળ આપનારી કથા તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે.
તો વિડીયોને લાઇક, શેર કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય મત્સ્ય ભગવાન જરૂર લખજો. ચેનલ પર જો નવા છો, આ વિડીયો પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપના આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.